નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલિક નાકરાણી સહયોગ સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના અનીડા ભાલોડી ગામે, કે જે એક પ્રગતિશીલ ખેડૂત છે કાંતિભાઈ, તેમની વાડીએ આપણે GG 35 સોરઠ ગોલ્ડ, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધન કરેલી મગફળીની નવીનતમ જાત છે, એના આપણે લાઈવ ફિલ્ડ ઉપર આવ્યા છીએ. તો આપણે તેમની પાસેથી જાણીએ કે કેવો છે મગફળીનો અભિપ્રાય. તો તમારું પૂરું નામ જણાવો.
વૈષ્ણાણી કાંતિભાઈ કેસાભાઈ.
તમારું ગામ?
અનીડા ભાલોડી.
Mobile number?
9979103686.
હવે તમે આ GG 35 સોરઠ ગોલ્ડ મગફળીનું વાવેતર કર્યું છે, એ કેટલા વીઘાનું વાવેતર છે?
3 વીઘાનું.
3 વીઘાનું. એમાં બિયારણનો દર કેટલો નાખ્યો તમે વીઘે?
બિયારણનો દર 25 કિલો.
25 કિલો વીઘે. અને કેટલાની જાળીએ વાવેતર કરેલું છે?
18ની જાળી.
18ની જાળીએ. વાવેતરને કેટલો ટાઈમ થયો?
વાવેતરને 65 દિવસ.
65 દિવસ થયો, 2 મહિનાને 5-6 દિવસ આજુબાજુ થયું. હવે આ મગફળી તમને જોતા કેવી લાગે છે?
મગફળી જોતા સારી લાગે.
સારી લાગે છે. અત્યાર સુધી તમે જે વેરાયટી વાવેતર કરતા એમાં ને આમાં તમને શું ફેર દેખાય છે?
ડિફરન્સ ઘણો દેખાય.
ઘણો ડિફરન્સ દેખાય છે. આજુબાજુના જે ખેડૂતો છે એ આ મગફળી જોવે તો શું કહે છે કાંઈ?
સારું જ કહે બધા.
બધાય સારું કહે છે. અને આ મગફળી તમને કેટલું ઉત્પાદન આપશે એવું લાગે છે?
મગફળી 40 ઉપર જશે, 40થી 45ની આ વચ્ચેનો ગાળો રહેશે.
40થી 45 મણ વચ્ચેનો ગાળો રહેશે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ મગફળી હજી 65-66 દિવસની છે, ત્યાં આટલું એમાં ફાલ છે અને પોપટા પણ વ્યવસ્થિત બેસી ગયા છે. તો કાંતિભાઈ, આ વેરાયટીને આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કરી શકાય કે નહીં?
બધાને કરી શકાય.
બધાને કરી શકાય. ઓકે, આભાર.